Mahindra tractor વેચવાનું છે. સાવ ઓછી કિંમતની અંદર આ ટ્રેક્ટર મળી જશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે Mahindra 575 DI. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સરપંચ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે, 2014ના મોડેલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક 100% શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. અને આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી વન ઓનર ઘર ઘરાવ આખું પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું, અંદાજિત કિંમત 2,80,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. પાર્સિંગ ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 70166 અથવા 98258 વાળા નંબર છે તે શૈલેષભાઈ દકુભાઈના છે. કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.